Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે એક એવું પીણું બનાવવાના છીએ કે જે વિસરાતી વાનગી છે, એટલે કે તમારા દાદી નાની બનાવતા હશે પણ તમે નહીં બનાવતા હો, અને એ પણ કાચી કેરીમાંથી બનાવવાનું છે. આપણે બનાવીશું ગોળ કેરીનું શરબત. આ શરબત એકદમ ટેસ્ટી લાગે છે, એકદમ ફૂલ ઓફ એનર્જેટિક છે અને તમે આ એક ગ્લાસ પી લો ને બહાર તડકામાંથી આવ્યા હો અને પી લો તો લૂ પણ નહીં લાગે અને એકદમ સરસ ફ્રેશનેસ આવી જશે. સૌથી પહેલાં આપણે કેરીને છોલી લેવાની છે અને એના ટુકડા કરી લેવાના છે. કેરીના ટુકડા કરી લીધા છે, આપણે એને ક્રશ કરી લઈશું. મિક્સી જારમાં લઈ અને ક્રશ કરી લેવાના છે. આ શરબત છે તમે કાચું પણ બનાવી શકો છો અને એને કૂક કરીને પણ બનાવી શકો છો. અત્યારે આપણે એને કૂક કરીને બનાવી રહ્યા છીએ જેથી કરીને લાંબો ટાઈમ સુધી ટકી શકે. હવે આપણે એને ક્રશ કરી લઈએ. જો તમે જોઈ શકો છો કે આનું જે પલ્પ છે, કેરીનો પલ્પ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે આ જ રીતે તમે આની અંદર ગોળ એડ કરીને ક્રશ કરીને પછી એની અંદર પાણી એડ કરી અને શરબત, તાજો શરબત બનાવી શકો છો. પણ અત્યારે આપણે એવો શરબત બનાવી રહ્યા છીએ કે જેને તમે લાંબો ટાઈમ સુધી રાખી પણ શકો, એટલે કે કેરીની સિઝન જાય પછી પણ તમે એને માણી શકો એવો આ શરબત તૈયાર થશે. આપણે હંમેશા કેરીનું શરબત જ્યારે પણ તૈયાર કરતા હોય ને ત્યારે એને પાણી ઠંડમાં તૈયાર કરતા હોઈએ છીએ, પણ અત્યારે આપણે ગોળ ગોળમાં તૈયાર કરી રહ્યા છીએ. અને આ ગોળ કેરીનું શરબત છે ને મારા દાદી બનાવતા હતા. હવે એની અંદર આપણે અડધો કપ પાણી પણ ઉમેરી લઈશું અને આ કેરીને થોડી કૂક કરી લેવાની છે. હંમેશા ઉનાળાની શરૂઆત થાય અને કેરીની શરૂઆત થાય ને એટલે આ શરબત ઘરમાં તૈયાર થઈ જ જાય. કોઈ પણ વ્યક્તિ બહારથી ઘરમાં આવે, તડકામાંથી ઘરે આવે એટલે એને આ શરબત આપવામાં આવતો એટલે એકદમ અંદરથી કુલિંગ ઇફેક્ટ આવે, તમને એનર્જી જે ડાઉન થઈ ગઈ હોય તડકામાં ફરીને તો ગોળના કારણે એકદમ સરસ એનર્જી પણ મળી જતી હોય છે. તો આ શરબત ખરેખર બહુ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી શરબત છે. હવે આ કેરી થોડી કૂક થાય ને ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે અને કેરીનો કલર થોડો ચેન્જ થઈ જશે. અત્યારે જે આમ એકદમ ઉઘડતો કલર દેખાય છે ને, લાઇટ ગ્રીન કલર, એના બદલે જરા એનો કલર ડાર્ક થઈ જશે અને ટ્રાન્સપરન્ટ થોડું થઈ જશે. ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. પછી એની અંદર આપણે ગોળ એડ કરીશું, કારણ કે ગોળને બહુ વધારે કૂક કરવાની જરૂર નથી. ગોળને વધારે એડ કૂક કરશું ને તો ગોળનો પાયો તૈયાર થશે ને એના કારણે સ્વાદ પણ બગડી જશે અને એનો કલર પણ ખરાબ આવશે, સરસ નહીં આવે. હવે આપણે એને આ મિશ્રણ થોડું ટ્રાન્સપરન્ટ થઈ જશે અને કેરી કૂક થઈ જશે ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે.
મિશ્રણ સરસ ઉકળી રહ્યું છે. હવે એની અંદર આપણે એક ચમચી જીરું ઉમેરી દેવાનું છે. કાચું જ જીરું લેવાનું છે, જે પણ એકદમ સરસ ઠંડક આપે છે. અને એની સાથે બેથી ત્રણ મરી એડ કરી દેવાના છે. અત્યારે મેં ત્રણ નંગ મરી એડ કર્યા છે અને એને પણ સાથે સાથે ઉકળવા દઈશું. સરસ રીતે મિશ્રણ જો હવે તમે જોઈ શકો છો કે એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. એકાદ મિનિટ માટે આપણે થવા દઈશું એટલે આપણે જેવી કન્સિસ્ટન્સી જોઈએ છે અને મિશ્રણ જે કૂક થઈ ગયું એવું જોઈએ છે એ તૈયાર થઈ જશે. જો હવે આ કલર પણ ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે, સુગંધ પણ એકદમ સરસ આવવા લાગી છે, જીરુની પણ સરસ સુગંધ આવવા લાગી છે. હવે એની અંદર આપણે ગોળ ઉમેરી લઈશું. અત્યારે આપણે અઢીસો ગ્રામ કેરી લીધી હતી, એની સામે લગભગ સવાસોથી દોઢસો ગ્રામ ગોળ લેવાનો છે, અથવા તો કેરીના ટુકડાની માપ તમારે કરી લેવાનું છે કે એક બાઉલ કેરીના ટુકડા જો હોય તો એની સામે એક બાઉલ જેટલો, એક બાઉલથી થોડા ઓછા પ્રમાણમાં ગોળ એડ કરવાનો છે, એટલે કે એનું ગળપણ સરસ રીતે મિક્સ થઈ જાય. ફ્લેમ હજી મેં ઓન રાખી છે. ગોળ ઓગળે ને ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે, મિક્સ કરતા રહેવાનું છે. જો કલર તમે જોઈ શકો છો કે સરસ ચેન્જ થઈ ગયો છે, ગોળનો કલર પણ હવે આવી ગયો છે. અને આ જે શરબત છે એને તમે બોટલમાં ભરી અને લાંબો ટાઈમ સુધી સ્ટોર કરી શકો છો, એટલે ફ્રીજમાં મૂકી દેશો તો ત્રણથી ચાર મહિના સુધી તમે એની મજા માણી શકો છો. અને જો આ આ શરબતમાંથી તમારે મોહિતો કે એવું કંઈ બનાવવું હોય તો પણ બહુ જ સરસ લાગે છે. કેરીનો મોહિતો તમે બનાવવું હોય તો આની અંદર ગોળનું પ્રમાણ વધારે છે, પણ એની સાથે તમે જો સોડા એડ કરશો તો એનો સ્વાદ બહુ જ ફાઇન લાગે છે. હવે એની અંદર આપણે પાંચ ચમચી જેટલા સંચળ પાવડર પાંચ ચમચી ઉમેરી લઈશું, એનો સ્વાદ પણ સરસ લાગે છે. અને હવે આપણે ફ્લેમ ઓફ કરી દઈશું, કારણ કે એની ચિકાસ જે છે આપણે જોઈએ છે એવી સરસ પકડાઈ ગઈ છે. આમ થોડું હાથમાં ચિકાસ લાગે ને એટલું જ એને કૂક કરવાનું છે, કારણ કે ગોળ એટલે એ પ્રમાણે કૂક થઈ જાય છે. ગોળ એક જરાક કૂક થાય ત્યાં સુધી એને રહેવા દેવાનું છે. લગભગ ત્રીસ સેકન્ડ સુધી આપણે એને રહેવા દઈશું. મિશ્રણ સરસ રીતે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. ફ્લેમ ઓફ કરી દઈશું. અને તમે જોઈ શકો છો કે મેં દેશી ગોળ યુઝ કર્યો છે, એના કારણે એનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે. અને આ જે જ્યારે શરબત છે, આ તમે જ્યારે શરબત બનાવો ત્યારે બેથી ત્રણ ચમચી લઈ અને એની સાથે પાણી અને આઈસ ક્યુબ તમે એડ કરી શકો છો, એટલે એનો કલર પણ બહુ જ સરસ આવશે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે. તો ગોળ કેરીનું શરબત તૈયાર થઈ ગયું છે. આપણે એને ગાળી લેવાનું છે અને પછી એને ઠંડો પડે ને પછી તમારે બોટલમાં ભરી અને તમે એને સ્ટોર કરી શકો છો. હવે આ શરબતને આપણે ગાળી લઈએ.
જેથી કરીને એકદમ સરસ જે એનું પલ્પ એટલે ઉપરનું જે છે એ છોત છે એ બધી જ નીકળી જાય અને એકદમ સરસ પલ્પ તૈયાર થઈ જાય અને શરબત તૈયાર થઈ જાય. આ શરબતને તમે લાંબો ટાઈમ સ્ટોર કરી શકો છો અને આ જે ઉપર નીકળે ને એને પણ ફેંકી દેવાનું નથી, એને પણ તમે પાણીમાં નાખી અને બ્લેન્ડર ફેરવી દેશો તો અને પી જાશો ને તો એનું આ શરબત પણ બહુ જ સરસ લાગશે. જો બધું સરસ રીતે ગાળી લેવાનું છે. જો મિશ્રણ એકદમ સરસ ગળાઈ ગયું છે અને ઉપર આવી રીતે થોડી છોત રહી ગઈ છે અને તમે નીચે જોઈ શકો છો કે એકદમ સરસ છે એ શરબત આપણું તૈયાર થઈ ગયું છે. જો કેટલું સરસ દેખાઈ રહ્યું છે છે ને. આ શરબતને તમારે સ્ટોર કરીને રાખી દેવાનું છે. આ શરબત તમે લાંબો ટાઈમ રાખી શકો છો અને જ્યારે પણ બનાવવું હોય ત્યારે આવી રીતે એક ચમચો શરબત છે એને ગ્લાસમાં લઈ લેવાનું અને એની સાથે ઠંડુ પાણી એડ કરી દેવાનું, એટલે ગોળ કેરીનું શરબત તૈયાર છે. તો હવે આ શરબત આપણે સર્વ કરી લઈએ.